તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે કચ્છના વિસ્તારમાં આગામી બે ત્રણ દિવસ દરમિયાન વરસાદી માહોલ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આ નવી વરસાદી સિસ્ટમની અસર વ્યાપક હોવાનું જણાવ્યું છે, કારણ કે તેરથી બાવીસ સપ્ટેમ્બર સુધી સક્રિય રહેવાની આશા છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી, ગુજરાતમાં નવી વરસાદી સિસ્ટમ સક્રિય. તો ત્રણથી ચાર દિવસ અંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે મહીસાગર, અરવલ્લી જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. તેમજ સાબરકાંઠા, પંચમહાલ, વડોદરા, વલસાડ સહિતના જિલ્લામાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો આજે સાત સપ્ટેમ્બરે આટલા વિસ્તાર થઈ જાવ તૈયાર. સાબરકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદ થઈ શકે છે. તો કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, મોરબી, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, નવસારી, ડાંગ, ભરૂચ, સુરત અને વલસાડમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં માફક ધોરણ નવ અને અગિયારની પરીક્ષાના માળખામાં મોટો ફેરફાર જાહેર કર્યો છે. તો નવા બદલાયેલી પદ્ધતિ મુજબ હવેથી ધોરણ નવ અને અગિયારની પરીક્ષામાં જનરલ વિકલ્પ આપવામાં આવશે. તેમજ હેતુલક્ષી પ્રશ્ન ત્રીસ ટકા પૂછવા પૂછાશે, જ્યારે વર્ણનાત્મક પ્રશ્નના પ્રશ્ન સિત્તેર ટકા પૂછવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગત ચોવીસ કલાકમાં સાબરકાંઠા જિલ્લામાં સરેરાશ બે ઇંચથી વધુ વરસાદ, તો મહેસાણા, પાટણ તેમજ બનાસકાંઠા જિલ્લામાં એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો, જ્યારે સમગ્ર ઉત્તર ગુજરાતમાં એક ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના એકવીસ માર્કેટયાર્ડમાં કુલ એકસો ને સત્તાવન ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ જસદણ માર્કેટયાર્ડમાં બોલાયો, જેમાં એક હજાર છસો ને પંચાણું રૂપિયા બોલાયો, જ્યારે રાજકોટના કપાસનો ઊંચો ભાવ એક હજાર છસો ને છ્યાસી રૂપિયા બોલાયો, જ્યારે નીચો ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા સુધી ગયો. તો ઉપરાંત બાબરામાં એક હજાર છસો ને પંચોતેર, તો અમરેલીમાં એક હજાર છસો ને બોતેર રૂપિયા જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કાલે આટલા વિસ્તાર થઈ જાવ સાવધાન. તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદમાં ભારે વરસાદ થઈ શકે છે. તો ઉપરાંત કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, અમરેલી, બોટાદ, ભાવનગર, અમદાવાદ, સાબરકાંઠા, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના અઠ્યાવીસ માર્કેટયાર્ડમાં કુલ સાતસો ને છન્નું ટન જીરાની આવક થઈ છે. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટયાર્ડમાં પાંચ હજાર ને સો રૂપિયા બોલાયો, જ્યારે ઊંઝા માર્કેટયાર્ડનો નીચો ભાવ ચાર હજાર ને સો રૂપિયા બોલાયો. તો આ ઉપરાંત ગોંડલ માર્કેટયાર્ડમાં ચાર હજાર આઠસો ને એક્યાસી રૂપિયા, તો હળવદમાં ચાર હજાર આઠસો ને એક રૂપિયા, તો બોટાદમાં ચાર હજાર આઠસો અને રાજકોટમાં ચાર હજાર સાતસો ને એંસી રૂપિયા ભાવ બોલાયો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી છે. તેમાં મહીસાગર, દાહોદમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તથા બનાસકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો પંચમહાલ, વડોદરા તેમજ છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના અને ભાવનગર જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો તાલોદ તાલુકામાં એક જ રાતમાં પાંચ ઇંચ વરસાદ, જેમાં તાલોદ સહિત તાલુકામાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો. તો તાલોદ હિંમતનગર રોડ પર વરસાદી પાણી ભરાયા, જેમાં ઘૂંટણસમા પાણી ભરાતા વાહન વ્યવહારને અસર થઈ તેમજ તાલોદના અનેક વિસ્તારમાં પાણી ભરાવો થયો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના અનેક તાલુકામાં હજી પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આથી રાજ્યમાં એકવાર ફરી મેઘરાજા ભૂકા બોલાવશે એવું લાગી રહ્યું છે. તો અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, જૂનાગઢ, માણસા સહિતના વિસ્તારમાં આજે સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના ચોમાસાનો અંતિમ મહિનામાં પણ જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના બસો ને સાત તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો. તો હાલની સ્થિતિની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું છે. તો કચ્છ, સૌરાષ્ટ્રના ઝોન અને પૂર્વ મધ્ય ગુજરાતમાં વરસાદની આંશિક વિરામ લીધી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા અતિવૃષ્ટિથી નુકસાનીના સર્વેનો પુનઃ આદેશ આપવા પડ્યા. તો રાજ્યમાં પડેલા ભારે વરસાદ બાદ થયેલા નુકસાનનો સર્વે સરકારે કરાવ્યો હતો. તો એક સર્વે બાદ ફરી પાછો રાજ્યભરમાં ભારે વરસાદ પડતા નુકસાની વધી જ છે. તો નુકસાનીના સર્વેમાં જમીન, પાક નુકસાન, રોડ રસ્તા અને વીજળીના પોલ સહિતનો બાબતનો કર્યો સમાવેશ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની જાહેરાત આગામી પચીસ સપ્ટેમ્બરે થશે. તો બિન સરકારી અનુદાનિત માધ્યમિક શિક્ષણ સહાયકની જાહેરાત આગામી દસ ઓક્ટોબરે થશે. તો ગુજરાતની શાળામાં શિક્ષકોની ભરતી અંગે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. તો ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગીની સમિતિ ગાંધીનગર દ્વારા જણાવવામાં આવ્યું છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું કે બાવીસ સપ્ટેમ્બરે વરસાદની નવી સિસ્ટમ સક્રિય થવાની છે. તો આ દરમિયાન દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. તો ભારે વરસાદના કારણે નર્મદા નદી બે કાંઠે વહેતી થશે. તો અંબાલાલ પટેલે કહ્યું કે આ વખતે વિદાય વિલંબથી થશે, એટલે કે રાજ્યમાં હાલ વરસાદી સિસ્ટમ સક્રિય રહેવાની છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતના હવામાનના પલટા બાદ સાતમી તારીખ સુધી આ પલટો જોવા મળશે. તો તારીખ સાતથી આઠમાં મજબૂત સિસ્ટમ બની રહે છે. તો આ સિસ્ટમ નવથી અગિયાર તારીખ સુધી ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. તે આગળ વધતા પૂર્વ ભારત થઈને મધ્યપ્રદેશ તરફ આવવાની શક્યતા ગણી શકાય છે. એટલે કે દસ અને બાર અને પછી ભારે વરસાદ થવાની શક્યતા રહેવાની છે. એટલે કે નવરાત્રિમાં ગરબે રમતા ખેલાઈમાં રંગમાં વરસાદ ભંગ પાડી શકે છે. તો અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે દસ ઓક્ટોબરથી બેસતા ચિત્રા નક્ષત્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારે વરસાદને લઈને જમીન અને પાકની નુકસાનીના સર્વેની મામલે રાજ્યના તમામ જિલ્લામાં નુકસાનીનો સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો ઇનપુટ લોસ અને પ્રોડક્શન લોસનો સર્વે થશે. તો ઇનપુટ લોસમાં ખાતર, બિયારણ, મજૂરીનો સર્વે થશે. જ્યારે ઇનપુટ લોસમાં ખાતર, બિયારણ, મજૂરીનો સર્વે કરવામાં આવશે. તો સર્વેની કામગીરી પૂર્ણ થયા બાદ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ગુટખા તેમજ તમાકુ અને નિકોટિનયુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહને વિતરણ પર હાલ પ્રતિબંધ છે. તો રાજ્યનું નાગરિકનું સ્વાસ્થ્ય અને વધુ સુદૃઢ બને તે માટે પ્રતિબંધ આગામી તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી એક વર્ષ સુધી લંબાવવાનો નિર્ણય કરાયો છે, તેમ ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકત્રીસ જિલ્લાના એકસો ને તેત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ વરસાદ પાટણ જિલ્લાના સાંતલપુરમાં ચાર ઇંચ જોવા મળ્યો. તો મહેસાણાના બેચરાજીમાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો. તો છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ, તો અગિયાર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો, જ્યારે એકસો ને ઓગણીસ તાલુકામાં એક ઇંચથી ઓછો વરસાદ જોવા મળ્યો. તો હવામાન વિભાગ દ્વારા પાંચથી છ સપ્ટેમ્બર દરમિયાન જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં ડિપ્રેશનના કારણે દક્ષિણ ભારતમાં ચક્રવાત નબળું પડી ગયું છે. તેની અસર નૈઋત્યના પવન પર થશે. તો આગામી દિવસોમાં નવી સિસ્ટમ એક્ટિવેટ થતાં ભારેથી અતિભારે વરસાદ ગુજરાતમાં આવશે, જેને લઈને ગુજરાત વહીવટી તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. તો નવ સપ્ટેમ્બર સુધી હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે સપ્ટેમ્બર મહિનો વીસથી બાવીસ તારીખ સુધી વરસાદી વાતાવરણ જોવા મળશે.
ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. તો હવામાન વિભાગ દ્વારા ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં આગાહી કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં ઓગસ્ટ મહિનાના અંતમાં પડેલા અતિભારે વરસાદથી ગુજરાત ધમરોળ્યું હતું, ત્યારે ફરી વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે.